તો મિત્રો, ગઈકાલે આગાહી મુજબનો વરસાદ રાજ્યમાં તીવ્ર ગાજવીજ સાથે નોંધાયો છે. અનેક સ્થળે ધોધમાર વરસાદ પણ પડ્યો છે અને ગુજરાતમાં કયા વિસ્તારોમાં વધુ વરસાદ પડ્યો તેની વાત કરીએ તો કુલ એકસો ત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધુ જૂનાગઢના મેંદરડામાં સાડા ત્રણ ઇંચ, તે સિવાય દેવભૂમિ દ્વારકા, છોટાઉદેપુર, ડાંગ, ગીર સોમનાથ જિલ્લામાં પણ બેથી ત્રણ ઇંચ વરસાદ નોંધાવા પામ્યો છે. ગઈકાલનું સેટેલાઇટ પિક્ચર અને જે ગાજવીજ ગઈકાલે હતી ગુજરાતમાં આગાહી મુજબની તેનું અત્યારે તમે જોઈ રહ્યા છો એનિમેશન. ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં તીવ્ર ગાજવીજ અને થંડરસ્ટોર્મના વાદળો જોવા મળ્યા હતા. હવે આજે કયા વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતા તેની વાત કરતાં પહેલાં વિડીયો લાઇક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનો, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. સિસ્ટમ જોઈએ તો મોટા પ્રમાણમાં સરફેસ લેવલ ઉપર અસ્થિરતા આજે પણ જોવા મળે છે. અત્યારે તમે જોઈ રહ્યા છો આજે બપોરથી લઈ અને રાત સુધીમાં કયા વિસ્તારોમાં વધુ અસ્થિરતા છે સરફેસ લેવલ ઉપર તે આઠસો પચાસ એચપીએની વાત કરીએ તો આ લેવલ ઉપર પણ એકદમ વધુ પ્રમાણમાં અસ્થિરતા અત્યારે જોવા મળી રહી છે. અને તે સિવાય આઠસો પચાસ એચપીએ લેવલ ઉપર અત્યારે એક બહોળું સર્ક્યુલેશન પણ જોવા મળી રહ્યું છે. અત્યારે તમે જોઈ રહ્યા છો તે મુજબ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતથી લઈ અને પશ્ચિમ મધ્યપ્રદેશથી મહારાષ્ટ્ર સુધી આ સર્ક્યુલેશન ફેલાયેલું છે. સાતસો એચપીએ ઉપર વાત કરીએ તો ગુજરાતમાં આજે મોટા પ્રમાણમાં ભેજ જોવા મળી રહ્યો છે સાતસો એચપીએ લેવલ ઉપર. તેની સાથે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન, એક બહોળું સર્ક્યુલેશન પણ દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્રથી મધ્ય ભારત સુધી જોવા મળી રહ્યું છે. આજે ચોવીસ તારીખ, આવતીકાલે પચીસ તારીખની સવાર સુધીના વરસાદની આગાહી કરીએ તો આજે પણ ગુજરાતમાં અનેક વિસ્તારોમાં હળવો, મધ્યમ, ભારે વરસાદ તીવ્ર ગાજવીજ સાથે ચાલુ રહેશે. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં મધ્યમથી લઈ અને બેથી ત્રણ ઇંચ સુધીનો ભારે વરસાદ ક્યાંક ક્યાંક જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતમાં આજે વરસાદના વિસ્તારોમાં વધારો થઈ શકે, ગઈ રાતથી જ વધારો થઈ ગયો છે. પૂર્વ ગુજરાતમાં સરહદી જિલ્લાઓ છે દાહોદ, ગોધરા, છોટાઉદેપુરથી લઈ સાબરકાંઠા, અરવલ્લી સુધી, મહીસાગર સુધી મધ્યમથી ભારે વરસાદ એકથી બે ઇંચ સુધી અને ક્યાંક ક્યાંક ત્રણ ઇંચ સુધીનો વરસાદ આવતીકાલ સવાર સુધીમાં નોંધાઈ શકે. અમદાવાદ, વડોદરા, આણંદ, નડિયાદ, ખેડા આસપાસ પણ આજે મધ્યમથી ભારે વરસાદની શક્યતા. સૌરાષ્ટ્રમાં આજે પણ ગઈકાલની જેમ વરસાદ ચાલુ રહેશે. અનેક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ એકથી બે ઇંચ સુધી અને કેટલાક વિસ્તારોમાં આજે પણ ત્રણ ઇંચ કે તેથી વધુ વરસાદ નોંધાઈ શકે છે. પશ્ચિમ સૌરાષ્ટ્ર, ઉત્તર સૌરાષ્ટ્રનો પણ આજે વારો આવશે. આજે વહેલી સવારથી પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ વરસાદ નોંધાયો છે. કચ્છની વાત કરીએ તો કચ્છમાં વરસાદના વિસ્તારોમાં આજે થોડો વધારો થઈ શકે. દક્ષિણ કચ્છ, કાંઠા વિસ્તારો તેમજ પૂર્વ કચ્છમાં ઘણા સ્થળોએ હળવા ભારે ઝાપટા અને અમુક સ્થળે હળવો મધ્યમ વરસાદ, એકાદ સ્થળે એકથી બે ઇંચ વરસાદ પણ આજે નોંધાઈ શકે. ઉત્તર ગુજરાતમાં પણ વરસાદના વિસ્તારોમાં આજે વધારો થઈ શકે. સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા વિસ્તારમાં છૂટાછવાયા સ્થળોએ હળવો મધ્યમ વરસાદને અમુક સ્થળે એક ઇંચ સુધીનો વરસાદ આજે નોંધાઈ શકે છે. ગાજવીજ થાય ત્યાં વધુ વરસાદની શક્યતાઓ ગણવી. સમગ્ર ગુજરાતમાં આજે તીવ્ર થંડરસ્ટોર્મ થશે. આવતીકાલે પણ વરસાદ ચાલુ રહેશે. આગળ પણ વરસાદનો રાઉન્ડ ચાલુ રહેવાનો છે, તો તેની ખાસ અપડેટ જોવાનું ચૂકશો નહીં. વિડીયો લાઇક શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર.